થાકી જાય આમ કરી ગઈ નો.
હા.
એટલે આપણને તો પેલા ગુલામ બનાવી દીધા યાર, કંટાળી જાય બે વાર કામ કરાવડાવે.
ઓએ, ખબર નહીં પડતી? પેલું ડબલું ઊંધું પડીને આવી. હા, તારે મને થાપા ખબર નહીં પડતી?
અરે એ તો ભૂલથી પડી ગયો છે, એમાં એનો થોડો વાંક છે.
અને બેહી જમ રે, કોમ કરો, પૈસા એમને એમ લો, મફત કોમ થાય હે?
તો તમે પૈસા પૂરતા આપો જ છો અમને.
પૈસા આપું છું, બહુ દાદાગીરી ના કરે.
અઠવાડિયાના પૈસા નહીં આલે.
આવો, ઉભા થઈને જલ્દી કોમ કરો, હેડો.
આઈએ આઈએ.
એટલે આને તો વરસ કામ કરાય પણ બિહારી કશું નહીં આવતું યાર. અઠવાડિયાના પૈસા નહીં આલે.
આ ઓલો ટણી બહુ કરે હો.
સાચી વાત. ના, હવે બદલો નહીં લેવો, આપણે જતા રહીએ આપણા ઘેર.
બદલો તો કાયદેસર લેવો પડે.
હેડો પાછા.
હું તો બે બે ટોચી દીધી યાર.
હા હાલો.
એને ઠોચીશું પણ અત્યારે આપણે ઘેર જતા રહીએ, આપણે કામ નહીં કરવાનું, થોડા જોડે જઈએ.
એના લડો.
કાયદેસર બદલો લેવામાં આવશે.
બદલો તો પછી લઈશું, પણ પહેલા જતા રહીએ આપણે. શેઠ જ કહી દઈએ. શેઠ,
બસ એ.
ઓય, આઈ ચામ તમે આ કોમ કરો ને.
હા, હવે અમારે શેઠ કામ નહીં કરો, હવે ઘેર જઈએ અમારે. હવે
તમે તો હમણાં ગુલામ બનાવી દીધા, ખબર નહીં પડતી.
એ ગુલામ જ છો ને, કોમ કરો, જાઓ ખેતરમાં જઈને.
હા
તો ગુલાબ સમજો તમે, અમે કોમ બામ નહીં કરવાના.
અમે તો અમારા ઘેર ઉપડે યાર.
હા.
શેઠ એટલે રાખજો, અત્યારે મેલે, અત્યારે ચલાવવાનું નહીં ભૂલ્યા.
સોન મોની ખેતરમાં જઈને પાવડો ચાલ જા પેલા.
કમ બેક તો કાયદેસર થશે.
હા.
માપમાં રહેજે.
શું માપ મળે?
એટલે શું તારા જતી રે સોની મોની, નકર થાપાય.
શેઠ અમે પહેલા તમે ભૂલી જાય, પહેલા ડાકુ હતા, ખબર છે ને તમને?
તા મુય ત્યાં ગામનો સરપંચ છું.
સરપંચ શું થઈ ગયા? સરપંચ તમારા ઘરના.
આ ડાકુ ઉપર ઉતરે ના પછી તમે નહીં રહો.
લે, તને કીધું સોની મોની ખેતરમાં જઈને પાવડો ઝાલ લે જા.
એટલે આ શેઠને કઈક સમજાવો ને કે આવડો પછી ડાકુ નું પેલું પડશે.
ભાઈ, મારે માણસો બોલાવવા પડશે, વધારે બોલે ને તો. જતા રહો સોના મોના ખેતરમાં જઈને પાવડો ઝાલો.
હેડો હેડો.
અમે તો કઈક રસ્તો કરવો જ પડશે આપડે હવે.
પાછા હેડે આવો.
હો,
ના તો બહુ પેલું એ કરે નહીં, ઘેરે નહીં જવા દેતો.
સાચી વાત,
ઘેર જવા કહે તો માણસોને બોલાવી લે અને મારશે કે.
સાચી વાત. આ ધમકી આલે છે, હવે શું કરીએ આપણે ત્યાં?
અરે આ મારા જોડે માણસો બોલાવો.
કયો માણસ
કોણ
સર લે એક ડેન્જર ગેંગ નો ડેન્જર જાડુ બોલાવ.
ના હોય બોલાયેલો હતા
નોમ એવું હતા એનું કોમ કેવું હશે?
બોલાવો, મારા ફોન નંબર.
હે, નોમ એવું હોય એનું કોમ કેવું હશે?
પછી તે ને
હલો. હા જાડુ, આપડે થોડું કામ પડ્યું છે. અરે આપડે એક મેટર થઈ ગઈ છે, બહુ નામ દે. હા તે લોકેશન નાખું એને.
બરાબર કોમ તો થઈ જશે ને કમ્પ્લીટ આપડે.
હા થઈ જવાનું, મારે ઓળખાણ જ છે. આપણે કેટલી મેટરમાં ગયા.
એવું પૈસા કેટલા લેશે એવું?
હા એ તો શી ખબર, એ પૂછી જોઈશે આપણે કેટલા પૈસા લે.
એ સાચી વાત. શું આગળ લોકેશન ચોનું આપ્યું છે?
આપણે પોઈન્ટ નું ને આપણે બધી મીટિંગ કરી લઈએ, શું કરવાનું શું ને, બરોબર.
હા બોલો.
તો નહીં આવ્યો ડોન્જર કેન.
અલે ઉભા રહો, ફોન કરી. હલો જાડુ, કેટલે રહ્યો લે? આઈ ગયો. હા, અને હથિયાર લઈને આવજે હો. હા લઈને આય. એ હથિયાર લઈ આવજો ને, એમાં થોડી સમય લાગે. તો આપણે જઈને ઉભો રહ્યો, આવી ગયો છે.
આપણે અહીંનું લોકેશન આવ્યું છે ને તમે ઉભા રહો ને ત્યાં
હા એનું
બેહીએ થોડી.
આપણે સોયડે આવી જાઓ.
હા કે નહીં.
આ તો પેલા શેઠને બતાવી દઈએ.
હા
બદલો તો લઈએ જ છે.
સરપંચ ના બધું બરોબર નો બદલો વાળીએ, બરોબર?
બે વાર એનો બદલો કાઢી જ લઈએ છે.
હા, બહુ ટણી કરા પણ.
એવો ઢીલાવડાવીએ ને ભૂખા કાઢ નાખશે.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
હા જાડુ, Ram Ram.
Coming, I'ma send you to your mama.
હા સર દાડી
હા, આ જાડુ.
જબ્બર દેખાય હો યાર.
હા, એટલે મારવાનો મેટર થઈ ગયો સર.
કોનો
એક જણો બહુ ટણી કરે છે.
બદલો લેવાનો હો.
ફોટો બતાવી દો, ફોટો બતાવી દો.
ફોટો લે, ફોટો નહીં લાવ. હા, આપણે એના જ જોડે લઈએ.
નહીં લાયા? પણ એમ એમ નહીં, આપણે પ્લાનિંગ હંગાત કામ કરીએ.
ઓ ફસાઈ જશે.
એક કામ કરો, હવે પેલા જઈએ, બરોબર? તમારે ચેડે તૈયાર રહેવાનું છે, તો જેવો ટાણી કરો મોન આલી પાડવાની છે, બરોબર?
ઉદારી મારી હેડો.
હલો, તમે અમારે ચેડે આવજો, બરોબર?
હા, લે હળો.
બંધ થઈ
લે, તમને ખબર નહીં પડતી ખેતરમાં કામ કર.
શેઠ જાઓ, કામ બામ નહીં થાય.
અલે બહુ તણી બધી હા અપાય તારા મને.
લે પાપા
એય
હા અપાય.
એટલે
શું એટલે તારા?
ચાલી નહીં કરવાની, બરોબર?
એ જાડુ, આઈ જે.
હવે તમે જો ખાલી
આવું
આ જતો ને.
આ કોણ છે?
હા તો એ જે હોય.
એ જે હોય તમારે શું છે? બોલાવો, શું હતું? હા તો
અલે આ બંદૂક બંદૂક નું કોમ નહીં આના થાપા માટે.
ખાવાનું ચાલુ કરો તા શું કરે બોલ?
હે
તું માણસો બોલ, તારે બોલા બોલાય લે, બોલાય બોલાય લે.
એ શું હતું? હા અપાય હમણાં.
બોલે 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 બોલે
એ થાપાઓ લે, થાપાઓ ના.
અરે તને એમને એમ નહીં બોલા, થાપ છોડ ને.
અલે માફ અપાય.
અલે
શું હે?
ઉભો રે, મારા માણસને બોલાવ. ઉભો રે,
બોલે બોલે
બોલાય જા, બોલાતા જા, તું જઈને બોલાતા, રૂબરૂ જઈને
ઉભો રે.
બોલે.
બોલાતા, બોલાતા જા, રૂબરૂ જઈને બોલાતા જા. તો તો યાર
હેડો હેડો, પેલા મેટલ થઈ ગયું છે, હેડો. પેલા આપણા ખેતરમાં મજૂરી નતા કરતા, એમની જોડે બહુ દાદાગીરી કરે.
સોરી.
હેડો. અલે આ પેલો તો ચો ગયો?
એ તો જતો રહ્યો.
અલે હાર હેડો. પેલા ટણી કરતા ખંભા.
લે ખંભો,
હા હા, એને તમે પૈસાથી ખરીદી લીધો છે.
લે ગદ્દાર નીકળ્યો, ગદ્દાર.
ગદ્દાર
એક દિવસનું વેકેશન આપ્યું તું, એમાં ગદ્દાર બની જવાનું.
તા
તને ખરીદી લીધું તો પેલા એમને એમ તો કીધું ને.
ખંભા, આને મારો આ હાલ કર્યો છે આ બધાએ.
શું તું લે? શું હે
કંપો શું કરી લેવાનો? ઓય
એ શું હતું?
હે શું હે શું શું
ઉવા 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 ઓય ઓય ઓય
હે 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 ભમાની શું દે?
શું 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 હતું તારો?
શું દુ? શું દે? શું તું તા?
તારે શું લે?
અલે અલે એ લે આ સરપંચ બે
આ સરપંચ ના ટણી ચડી છે. બે આ મેઢી બે. એ તું બે
શું? ઓય બે જા, બે જા, બે જા, બે
એઠી બે બે એઠી બે બે
બે
બે ઓય બે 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 બે
બે બે હાડ લે આનો
બે એ ઘર સોન
બે હાડ.
બે
અરે
એ ટાણી ના કરવાની,
બે ગરું દબા દે.
બધા આપણે બે હેઠે જા.
કાયદેસર પડશે.
બે ને કે ગળું દબા દે.
આ શું કામ કર્યું?
તમે ગુલામી કહેતા હતા ને અમારા એટલા માટે આ બધું કર્યું.
બે વર્ષનો બદલો લીધો છે ને.
બે વર્ષ બદલો.
બે વર્ષનો.
આ તમે થાપો દોડી દે ને બે આમને, થાપો દોડી બે.
હા, હવે નો મમ ના લેતા. એ હવે મારે તું ખંભો મારતો નહીં.
આના આવું આવું આવું.
હા
તું ભાઈ, તું તો પેલા હમણાં શીખોમણ તો લાયો, પરિવર્તન કરાવવા હતો ને?
હા હે, પેલા ખેડૂત બની આયા તું.
હે હે આ તું તું ગદ્દાર બના, ગદ્દાર ગદ્દાર
ખેડૂત બની, ખેડૂત બની હતી
હા
ગદ્દાર.
પાછી.
હે ભાઈ ગદા બને માફી માંગ લે.
એ માફી માંગી લો, નીકળી જાઓ
માફી માંગી લો લે.
હજી કઈ
આ તું ગદ્દાર બને ને એની માફી માંગ, નકર તને પડશે.
હજી કાંઈ
માફી માંગી લો.
માફી માંગો.
મારો માફી.
માફ કર દો.
માફ કર દો. નીકળી જાઓ, રસ્તે જરા.
એ માફી માંગ.
નીકળો અહીંથી, નીકળો
એ નીકળી
આ તો ગદ્દાર બન્યો, ગદ્દાર.
નીકળો અહીંથી, નીકળો જલ્દી.
જાઓ.
એ નીકળ.
નેકર
ગદ્દાર સાલા ગદ્દાર.
નેકર.